SURAT મહાનગરપાલિકા POLICE અને ફાયર વિભાગ દ્વારા સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં સિનેમા થિયેટરોને સીલ મારવામાં આવ્યા છે. વરાછા સવાણી એસ્ટેટમાં 15થી વધુ સિનેમા થિયેટરને સીલ મારી દેવાયા છે.
25 મે 2024ના રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં 28 લોકોના મોત બાદ GUJRAT હાઈકોર્ટે તમામ મહાનગરપાલિકાને શહેરમાં ગેરકાયદે ચાલતા ગેમ ઝોનમાં તપાસના આદેશ આપ્યા હતા. જે બાદ GUJRAT સરકારે રાજ્યમાં તમામ શહેરના મંદિર, મસ્જિદ, school, college, mall, theatre, food market, વસ્તી ગીચતા ધરાવતા માર્કેટ, ગેમ ઝોન સહિતના તમામ સ્થળો કે જ્યાં મોટી સંખ્યામાં પ્રજા એકઠી થાય છે તે તમામ સ્થળોની ચકાસણી કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે. તમામ જિલ્લા કલેક્ટરોને જેની પાસે ફાયર એનઓસી ન હોય તેની સામે ગુનો નોંધવા આદેશ કર્યો હતો. આ નિર્ણયના પગલે કલેક્ટરોએ જિલ્લા POLICE વડાને સૂચના આપી દીધી છે, જેમાં ગુના નોંધવા માટે સ્પષ્ટ ઉલ્લેખ કરી અને કડક પગલાં ભરવા માટે આદેશ કર્યા છે. ત્યારે SURAT મહાનગરપાલિકા POLICE અને ફાયર વિભાગ દ્વારા સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સુરતના વરાછા વિસ્તારમાં સિનેમા થિયેટરોને સીલ મારવામાં આવ્યા છે. વરાછા સવાણી એસ્ટેટમાં 15થી વધુ સિનેમા થિયેટરને સીલ મારી દેવાયા છે. ફાયર એનઓસી અને બીયુસી સર્ટિફિકેટ ન હોવાથી સીલ મારવામાં આવ્યા છે.